આ જીવણીઓ હુરમોન હુરમો જો છે તે જૈન સોમો કાકો બે જણા પાછા ભઈ છે ઓસામપુરા લડે ના, નકર એકબીજાને વગાડી બે હશી, બીજું કોઈ નહીં. અને પાછા એકબીજાને વગાડે તો કોર્ટોમાં કેસ કરે ને હા કરે ને ના કરે ને દવાખાનો ભરવાનો, એમના એમ પૂરા થઈ જાય. પણ આ સોમો કાકો મૂર્ખા જેવા નહીં, બુદ્ધિ જરાય હેઠતી નહીં કે જરાય પોકતી નહીં. હાવખર બુદ્ધિ વગરના માણસ છે. અમે જીવણિયાનો પાડો હોય તો ઈવન શો વેચી મારવાનો આવે છે? પૂછે મારો છો? મારા એવાને ઠપકો આલવો પડશે. મારા મનમાં કોઈક બીજા ત્રીજાનો પાડો હશે અને વેચી માર્યો છે, પણ આ તો જીવણિયાનો જ પાડો હોય વેચી માર્યો છે. અમે જીવણીઓ બે જણા લડી ના, મને જલ્દી જવા દીજે, નહીં જઈને ઝપાડી દઉં કશું આગુ પાછું કરી ના. જીવણીઓ તો ધાર્યું લઈને હોશે ને હોશે નીકળ્યો તો ઉલાળી મેલું ને પાડી દઉં ને. આ તો ઘેર શાંતિથી ઊંઘી રહ્યા છે અને જીવણીઓ તો દેખાતોય નહીં હોય. હા, હું વળી ટેન્શનમાં આવી ગયો તો કીધું જઈને લડ્યું ના, આ તો શાંતિથી ઊંઘી રહ્યા. શોમા કાકા, અમુક પડી રહ્યા વગર સોના મોના ઉઠો ને પેલો જીવણીઓ તમારા નોમની હોળી કરતો તો આબાદ આયો તો. શોમા કાકા લ્યો, આ હું દરિયામાં દવો લવા જ્યાં છે તે બરોબર ના પડ્યા છે. બીજું કશું નહીં, પૈસાનું ટેન્શન હતું એ ગુજામાં આવી ગયા છે, પછી ઊંઘ જ કે શાંતિથી. શોમા કાકા, હે હે શોમા કાકા, હે શોમા કાકા બોલતા કેમ નહીં? શોમા કાકા, એ શોમા કાકા મોડા થઈ ગયા છે ખુશ. શોમા કાકા, એ શોમા કાકા, શોમા કાકા, એ શોમા કાકા, શોમા કાકા, મોનો ના મોનો પેલા રાશીને ખરો ને શોમા કાકા ને એકલા બાળી લાગ બાળી ઉલાળી મેલેલા લાગે છે. શોમા કાકા, શોમા કાકા, જીવન યાર તારું નખો જ જાય, તારું બેટ જાય. અને આ પાડો માજ્યો હોત તો પાડો લાવી આલો હોત, પૈસા માજ્યા હોત તો 10 ગણા પૈસા આલો હોત, પણ આવું શું કરવાનું આવતું હતું? મારો ભાઈ જેવા ભાઈ બંને ભાઈ ના જો. શોમા કાકા ઉઠો, શોમા કાકા. બીજું કશું નહીં, આ જીવણિયા ખરો ને ટસકો બસકો નહીં મેલ્યો, નકર ટસકો મેલ્યો હોય ને તો ગમે ત્યાંથી લોહી તો નીકળા. આ માણસ એકલો ઊંઘી રહ્યો છે ને એટલે આવીને કોકડી દબાઈ દીધી છે, ટૂંપો દઈને તમારા વગર હું શું કર્યો? મરી ગયેલા માણસને પૈસા શું કરવા છે? ઘણા બધા.
મરી ગયેલા માણસને પૈસા શું વાપરવા દેશે? એમ તમારું સાહેબ બધું મારું જ છે, તમે જીવતા એવું કહેતા હતા. જીવણિયા લુચ્ચા, તને ગમે તે થઈ જાય પણ તને છોડવાનો તો નહીં જ. જેવી હાલતથી શોમા કાકાની કરી છે ને એવી હાલત તારી ના કરું તો શોમા કાકાનો ભાઈ બંધ નહીં. હું ગમે તે થાય એકલા હાથે કશું તાળી નહીં પડે. આખા ગામમાં ધોણ કરવી પડશે કે આપણા ગામમાં મર્ડર થઈ ગયું છે. શોમા કાકાની ઓના હગા મહિને મહિના જશે. હાલ સરપંચ બોલાઈને આવું.
અમે ભોણાના કોને વાત નાખી છે ને, એટલે કમ્પ્લેટ એને મમ્મીને જઈને વાત કરશે ને કે મારા મામાને મેથીના લાડવા હોપડ્યા છે. એટલે આમ અઠવાડિયામાં તમે જોજો કમ્પ્લેટ ક્યાં તો મેથીના લાડવા ક્યાં તો તપેલું કરીને ગુંદ, બે બે ગમે તે એકાદું વસ્તુ તો બની જ જાય. એને મમ્મીને ખરે ને કોને વાત પોકવી જોવા. પણ ખરેખર આટલી ઉંમરે ખરેખર પેલા મેથી ખાધેલી છે ને એટલે મને લાગે આ દુખાવો ઉપડે લાગે છે. ગમે તે રસ્તા બંધન તો કરવું જ પડશે. અને શિયાળો અમે ખાવા માટે જ આલ્યો છે કે, અને ચોમાસું અમે પલાળવા માટે, અને ઉનાળો અમે ઊંઘવા માટે. એટલે
સરપંચ, એ સરપંચ, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો સરપંચ.
આયું વરઘોરું અમજો સરપંચના ઘેર જ વરઘોરું આવે.
એ સરપંચ, ગજબ થઈ ગયો.
એટલે શેમાં પોક મેલી છે? મારા નામનું તો નહીં રોતો ને. અમે જે આયા છીએ જવાના જ છે કે કોણ અમાર પાટો લઈને આવ્યું છે? હું એ એક દારો જતો રે, તું એ એક દારો જતો રે, કોઈ રહેવાનું નહીં. જવાની ધન સત્તા ખેમા રહી નહીં કે રહેવાની નહીં.
મારી જિંદગીનો સહારો જતો રહ્યો.
સહારો જતો રે. ઓહો, અમુક ખબર પડી તમારી હાહુ ખરા ને મેથીના લાડવા લઈને આવતા હતા ને, એમાં તારે પોક મેલી રહ્યો છો. હારો મરી ગયા વડી હાહુ ખેમલા, પણ જતું કોણ રહ્યું છે એ તો મુઢાથી ફાટ.
મારો ભાઈ, મારો ભાઈ,
તું મને એમ કરી રોવરાવા આવ્યો છે ને, પણ હું નહીં રોવાનો. ખબર છે તારો ભય તો હતો જ નહીં કોઈ.
શમો કાકો જતા રહ્યા.
અરે આખા ગામનું બધાનું મોહણો મેલે ને પછી જ આવ્યો છે, એટલે હું ના માનું.
જેવા પાછા બકાવા આયા છે સરપંચ.
સરપંચ, બધી મજાક કરું, બધો ગપ્પો મારું, પણ કોઈ ખોટું ના બોલું. આવું જીવન અહીં મર્ડર કરી નાખ્યું.
જીવણી
શોમાં કઈ ભૂલમાં ખરો ને, જીવણિયાનો પાડો કોકીઓના હેતરમાં સરવા આવ્યો તો ને તે વેચી માર્યો બાર્યો બાર, તે જીવણીયો બરોબર નો કાયો થયો અને તેની ઘોઘડી દબાઈ દીધી.
જીવણી મહિના છો સમલાન ખેમા જીવણીઓ વાકન ધાર્યું લઈને આવ્યો તો કયો થઈને પાડો હોકવા આવ્યો તો
મારા પાસે આવ્યો તો કે આજ તો જીવતો ના મેલું, જોનથી મહી નાખું.
અને જબરજસ્ત કાર સરેલો હતો, જાણે ઉભો ને ઉભો લાગતો હોય ને.
આ તો સારું છે, હું એવાના ઘેર ગયો, ઘેર જઈને જોયું તો માણસ, મેં કીધું ઊંઘી રહ્યો છે, તે હું તો જઈને અનાછુરથી વાતે વળી ગયો.
આ ટુકડો મહિના છે
તમે જોવો તો ટસકો નહીં મેલ્યો, ટસકો મેલ્યો તો શરીરમાં શક્તિ લોહી તો આવે કે લોહી નતું આવેલું.
ટસકો મેલે તો તા મરી હે ન જો
આ તો અમને આમ સીધા ખરા ને મોતામાં પડી રહ્યા હતા. મેં કીધું ઊંઘી રહ્યા છે. આ તો આમ કરીને જોયું ને હાથ જ કોમ હાલતા નહીં કે શરીર કે કોમ હાલતું નહીં કે બોલતોય નહીં.
તો મરી છે જ ના જો છે ના મહિના છો.
મને લાગે છે હોય 100% ગોગડી દબાઈને મહી નાખેલો છે, એટલે કોઈને જોણ ના થાય કે બરોબર નો પ્લાન આ જીવણીયાએ બરોબર નો પ્લાન વાપરેલો છે.
વાત સાચી ખરી. આ મુસાર ખરો ને ઓછો નહીં, આ કોઈને ખબર ના પડે ને એવું કામકાજ કર્યું છે. ઘાટા તો મોઢામાં ડૂચો મારીને પછી ગોકરી દબાઈ છે.
હું પણ ખેમા મૂર્તન છું, એનું આખું ખાનદાન કાઢી નાખ્યો જીવણિયાનું.
ખેમા આવું તો ગામમાં ના જ ચાલે, ચાલતું છે.
આવું કરાય એને?
અને લે પાડો વાલો તો ભાઈ વાલો.
મારું એ જ કેવું છે, રૂપિયા માગ્યા હોત તો એના પાડાના ભારે ભાર તને રૂપિયા દીધો. માણસ મહિને ખાય, માણસ મહિને ખાય.
આ ખરાબ કામ નીચ માણસ હોય ને એને જ કરે. આ જીવણીઓ ખરો ને એના ભાઈને ખરો ને, ભાઈ નહીં સમજતો પાડાને ભાઈ સમજાતા. મૂર્ખા તારું બેટ જાય તને દેતવા મેલું.
મારા ભાઈ બંને મહિના
શાંતિ રાખ, શાંતિ રાખ. એટલે તું જઈને આવ્યો ઘેર
હું તમને બોલાવા આવ્યો છું, એટલે જલ્દી ફટોફટ.
હળિયા ગણતા કઈ રાખું, ચિંતા કરે ને ખેમા.
જીવણિયાને છોડવાનો નહીં, ગમે તે થઈ જાય.
અરે એની જિંદગી એમાં બચી છે ને એ બધી એની જેલમાં પૂરી થશે.
ના, મોત કે બદલે મોત, ખૂન કે બદલે ખૂન.
ચિંતા કરે, સાક્ષી તું મજબૂત હશે ને તો ફોસી હલાવ્યો. આવું તો ના થાય કે
ઈનો એ ખરો ને અમે બરોબર ને લટકતો નો પગ હલતા હોય, હાથ હલતા હોય ને એવો જીવ જવો તો એવું કરવાનું છે. સરપંચ, જીવણિયાની એવી સજા કરો, એવી સજા કરો ને આખા ગામ વચ્ચે કળાઈ મેલો અને મોય તેલના પૈસા હું આલું છું, તેલ લાઈન વેડીએ અને મોય તળીએ જીવતો ને જીવતો, એટલે આખા ગામમાં કોઈ મર્ડર ના કરે.
ખેમા, પણ આવું તો ના જ થવું જોવે.
જોજો, કોક કહે છે જેવા મસ્ત ઊંઘી રહ્યા છે.
સમલા સમલા
નહીં બોલે, પટી ગયું.
જો ખેમા, જો ગામમાં એક બાણ ઓછું થયું.
બહાર નહીં, બહાર નહીં, મારો ગામનો શ્રીલંકો વાઘ ઓછો છે એક.
પણ આ નફટ ને ખબર ના પડે લે આ જીવણિયાને.
શોમા કાકા ઉભા થઈ જાઓ, શોમા કાકા.
આ જીવણિયાનો પાડો સોમલાનો જીવ લઈને જો ખેમા.
જીવણિયા, જીવણિયા, તું હા ખા. ગોબરિયા વાળા, તને તો જીવતો મેલવો નહીં.
સોમલા, સોમલા માજે આવો તો મારા પહાડ બે પાડા હતા, બે પાડા.
બે આલી જો એક ના, પણ મને આવું શું કરવાનો?
પણ હવે તારા જીવણિયાના નફટ નુગરાનો પાડો છે તારા લેવાના આવતું તું. કેમાં કેમાં કેમાં
પેલી કહેવત નહીં કે કુદરત નિમક નહીં લેતો, ના લે. આ જોયું ને, અશ્કરે પાડા ઉપર આવી ગયું.
એવું નહીં કેમાં, આ જીવણિયાના પાડા ઉપર ખરો ને જમ બેહીને આયેલા છે, પાડો આઈ ગયો ને સોમલો આઈ ગયો. સોમલા
શોમા કાકા ઉભા તો કે શોમા કાકા.
કેમાં કેમાં તારી કાચી કોયલ કાચી નું તા કે
મારા ગોમના કોટા જતા રહ્યા સરપંચ.
આ ગામમાં ગમે તણા લાફા ખાતો નમ લાફા કને મિલશું.
દુઃખના ડુંગરા તૂટી પડે મારા.
કેમાં કોયલ આશી જોહત કી મારો સોમલો ચાજો, મારી સોમલાની ટોપી જેમ નહીં દેખાતી.
છોકરી અધૂરી રહી ગઈ પુંજાબાની.
વગર જોયા તારી કાચી બંગડીઓ ફોડશે. સોમલા તારા પાડો લેવો તો મારા ઘેર આવી એક બે પાડા હતા.
બાબુજી, મારા પાડાનો ન્યાય અલાવો, નકર સોમલા પહાડ હું પૈસા ધારા લ્યો હો.
જીવણ ખરા ટાઈમ આ સરપંચ ખબર છો ને આયા છે, ઈવના ઘેર જઈને આયા પણ ના દેખોણ્યા. પણ તું ચિંતા કરે નહીં, સોમલો હશે ને તો એને તો હું બે લાફા મેલ્યો અને કહી દઉં કે કોકનું જાનવર વેચી ના મળાય અને તારા પાડાનો ન્યાય મળી જશે.
અરે વેચી મારા તું.
તારો નવો પાડો લાવવો હોય તો પાડો લાવી આલશું
અરે પાડો નહીં, મારો તો જે પાડો વેચી માર્યો ને એનો જ પાડો જોવા.
અને પાડાના પૈસા આલે તો હું
મારો પાડો જીવથી વાલો હતો. અને બાબુજી, સોમલાન હું મહી નાખું અને કોયલને પૈસા આલ દઉં તો ચાલશે?
ના ચાલે.
તો તાણ પછી મારો પાડો જોવાય રહ્યો, એને જો વેચ્યો હોય એથી લઈ આવો.
ચિંતા કરે નહીં, એક જ દાડો આજનો દાડો થયો છે તે સોય આગો તારો પાડો જો નહીં હોય વેચો છે તો ગમે તો હશે તો ખરો કે એ તો હેરો જ લઈ આવશે પાછો.
હશો ને હશે નહીં ને લાઈ આવવો પડશે, નકા માર ધાર્યું જોયું છે ને, આજે હું હાજો નહીં મેલું એને.
એ જીવન એવું ના કરાય, અમે સીએ લે, તું ચિંતા કરે નહીં, તારો પાડો પાછો આવી જશે બસ.
કેમાં આ બધા લોકઈ વાળા આવશે, પૂછ તો જવાબ હું આલીશું. એમ તો થોડું કહેવાય કે પોતાના ભાઈને પોતાના ભાઈને મહિના જો
મારી કાચીને હું જવાબ આલ્યો?
અને એ પાડા દૂધથી સોમલાને ગોમની આબરૂ કાઢી જીવણી, ગોમની આબરૂ.
એ સરપંચ, સરપંચ
ઓય ખેમલા, હું થયું? હું થયું?
લુચ્ચા શરમ વગરના.
પણ ખેમલા હું થયું, હું થયું?
જોયું, હજી તો કહેતો હું થયું, હું થયું.
જોયું યાર, થોડું યાર એને મન ઉપર છે કે પોતાના ભાઈને મહી નાખ્યો તો હજી મન ઉપર છે.
એ ખેમા, એ
તને શરમ આવી જવો, તારું બેટ જાય. પૂરો કઈ
એ ખેમલા, એ સરપંચ તમાર તો મગજ છે કે નહીં?
મહી નાખો સરપંચ, પારા મહી નાખો. શોમા કાકાની એકલાની લાશ નહીં ઉપડા, આ તો ગામમાંથી બે લાશો પડશે.
એ ખેમલા, ખેમલા, એ ખેમલા,
હું આને ટસકાઈ નાખું.
મેલ ખેમા, મેલ મેલ.
મેલ દે, મેલ દે. અલ્યા તમને મગજ
બાબુજી ઓને
પણ હું થયું?
છે કે નહીં? હું મંડ્યા છો? પાડો વેચી મારો પાછો નાટક કેટલા કરું છે? અરે
એ ખેમલા, પાડાના પૈસા લઈ લે, પાડાના પૈસા લાય, અડધા વને લીધા.
જોયું જોયું બાબુજી, પોતાનો ભાઈ હજી તો મરણ પથારીએ પડેલો, હજી પાડા નહીં પડી જવાનું.
કોણ મરણ પથારી પડ્યું?
આ તો નાટક નો ભરેલો છે, ઓછો નહીં લુચ્ચો.
એ જીવન ઉભો રહેજે.
તેરો નાટકનો ભરેલો નહીં,
સોમલા, એ સોમલા,
નાટકનો ભરેલો તો આયરો છે.
એ
પોતાના ભાઈનું મર્ડર કરી અને પછી માનતો નહીં.
બાબુજી બાબુજી, મને ભાઈ વાલો નહીં, મને પાડો વાલો તો.
પણ મેં નહીં કશું કર્યું,
ઇનામ મળી ગયો, ઇનામ મળી ગયો.
આ તો નાટક નો ભરે છે. ખેમલા તું આગો જા.
એ જીવણિયા, હું કરે લે?
શરમ જેવું છે કે નહીં?
અરે ભોય નાખું.
જોયું ખેમા, હજી તો રહી જશે, રી હજી ઉતરી નહીં
બાબુજી,
એ
એને.
હું આને જોનથી મારી નાખ્યો.
ખેમા,
બાબુજી, આ ચોર માણસ છે. અને એક કામ કરો, મારી નજરો આગળથી કાઢી મેલો. પોતાના ભાઈનું મર્ડર કરી નાખ્યું પાડાઓને.
ખેમા, એ વાત જવા દે. થયું હું એમ તો કે પણ
માર્યો ખરો ને, હવારો નો પાડો ખોઈ ગયો તો બરોબર. અને હવારો વહેલા વહેલા શોમો કાકો ઓનો પાડો વેચીને મારા પાસે ના હતા અને મને થોડા ઘણા પૈસા જરૂર હતી ને તે આલીને ગયા હતા. એટલે અરે મારા ઘેર આવ્યો, ધાર્યું લઈને પેલું પડ્યું હેર્યું ક્યાં આવ્યો તો ને કે આજ તો સોમલાને જીવતો મેલવો નહીં.
મારા ઘેરે આવ્યો તો ખેમા.
મારા ભૂલથી કહેવાય ગયું કે તારો પાડો શોમા કાકા વેચી માર્યો તો કે આજ સોમલાનો છેલ્લો દાડો.
આમાં બાબુજી ભૂલ તો થાય, મણની ભૂલ થાય, કોઈ ગઢારાની ભૂલ ના થાય.
ના થાય, ના થાય.
અને ગામમાં કોઈને ખબર ના પડે ને એટલે એને શું ટસકો નહીં મેલ્યો અને ટૂંપો દઈને મહી નાખ્યો છે.
ટૂંપો દઈને મહિના સાથે સોમા કાકાને ટૂંપો દઈને સોમલાને.
એટલે હાથુકલો મરી ગયો છે.
એટલે તાના હું દે જુઠ્ઠું મરી ગયો સા?
ઓલે જીવણિયા મરી ગયો.
ખેમલા, મા ભાઈ મરી ગયો.
મરી ગયો, મહી નાખ્યો, મહી નાખ્યો નથી કે
ભાઈ, તારા ભાઈને એકલા જ મેલીને જતો રહ્યો ભાઈ.
આ મગરમચ્છના આંસુ રોવા જવાનો ઊભો કરો.
એ એ
બીજું કોઈ નહીં, આ ગામમાં બતાવવાનો છે. નફટ નુગરા, તને શરમ આવે છે? રોતા શરમ આવે છે?
પણ
પોતાના ભાઈને પૈસા ઓલે ને પાડા ઓલે મહી નાખ્યો.
કેમાં નહીં મી મહિના છો
હાથે મળી ગયો તા, હાથે મળી ગયો.
મોનો ના મોનો અને કોક નવું કરેલું લાગે છે.
એ નવું તો મારા ઘેરથી ધાર્યું લઈને કોણ નીકળ્યું તું?
હું
તાનું તું ઓયકન આવ્યો તો કે નતો આવ્યો?
આયો તો હું એકલો જ હતો.
ઓયકન બીજું કોણ હતું? તો બધી એકલો લાભ લઈને ઉલાડી મેલે લાગે છે.
નહીં હું મહિના છો.
મેં કશું નહીં કર્યું સરપંચ.
કશું નહીં કર્યું તો તને ઇનામ મળી ગયો.
ગમે તે કોકને મહી નાખ્યો હોય.
બીજાનું નામ હું ખાલી
હાલ હાલ પોલીસ સ્ટેશન, હાલ હાલ પોલીસ સ્ટેશન. હરિયા તો કઈ છે મને ખબર પડે ને.
એ સરપંચ, એ સરપંચ હોભળો તો ખરા મારી વાત.
એ સરપંચ ઉભા રહો પણ.
જેવો સોમા કાકાનો જીવ જો છે ને એવો તારો જીવ જા, તને ફોસીની સદા લાવું.
પણ સરપંચ, મેં મહી નાખ્યો હોય તો હું તમને બોલાવવા આવું? હું પેલા બાબુજી ઘેર જાઉં પછી તમને બોલાવવા આવ્યો.
એમ કે કોઈને ખબર ના પડે કે ખેમા બનેલો છે ઓય
હા,
અરે એવું નહીં.
પટાઈ અને પછી બાબુજીને બોલાવા ગયો છે એટલે એનું નામ ના આવે કે.
એટલે કોઈ
એ સરપંચ મગજ સકા નહીં.
હે મગજ કનો નહીં, કનો નહીં મગજ.
એ બાબુજી,
બધા બચવાના પ્રયત્નો કરી લે, પણ હું તારા પાછળના પાછળ
એ
અરે યાર
જ હતો.
બાબુજી, જીવણીયાનો ટેકો આલશો ને તો તમને
સરપંચ
એ ખેમા,
એમ નહીં, જીવણિયાનો ટેકો હું નહીં હાલતો, પણ આર્યો બોલાવા આવ્યો.
હરિયા ગણતા કઈ નાખ્યું.
એ ખેમલા મૂકી દે, મૂકી દે.
સાચું બોલ, સાચું બોલ.
અલ્યા ખેમા, મી મહી નાખ્યું હોય તો લાકડો ભેગો કરી બાળી નાખું છું, તમને બોલાવવા
કીધું ને મેં મહી નાખ્યો.
અલે ખેમા વાત તો હોભળ, એ રહ્યો કદાચ એને મહી નાખ્યો હોત તો એ રહ્યો અમન બોલાવા ના આવે.
આવું કઈ આવું?
અમે સરપંચ ના ઘેર જઈને
અરે
ના ના, અરે બનેલો છે કે વાયકમ પટાઈ અને બીજો બોલ્યા એટલે ખબર ના પડે કે.
આયા. સરપંચ, એ સરપંચ,
આ તો રીહની રીહ નીકળી જાય અને સોમલો પૂરો થઈ જાય.
પણ સરપંચ એવું બને કદાચ જીવણિયાથી બીવાઈ ગયો હોય આર્યો સોમલો અને આપણને બોલાવા આવ્યો.
ઓ મારો ભાઈ હવા હો માણસોનું પોકું હોય ને તો એકલો પોકી વાળો એવો તો આ લુચ્ચા જેવો બિક્કડ નતો અને બીકથી મરી જતો છે.
અને કોઈ બી વેણ કરીને મરી જાય ખરો? બીવે કોઈ મરી જાય ખરો?
અલ્યા સરપંચ બીકથી નહીં મળી ગયો, હું કહું એ સમજો તમે વાતનું.
વાત કરો છો તે. આ તો ખરો ને શુરવીરાના કુટુંબમાંથી આવેલો માણસ હતો.
કેમાં આ સોમા કાકા જીવ જતા કેટલું કાઠું પડ્યું છે, કેટલું કાઠું પડ્યું છે. ઇન્નમ જીવ નહીં ગયો હોય. અરે ખરો ને ઉપર બેહી ગયો છે અને મોઢામાં ખરો ને ડૂચો મારી દીધો છે, એટલે અવાજ બહાર ના નીકળે કે.
એ ખેમા,
એ ખેમલા
તારો ડૂચો મારીને હું તને પટાઈ દીધા વગર નહીં મેલું.
એ ખેમલા,
તું બેસ કે લે, આવા ટાઈમ સમજતા નહીં. સરપંચ મારી વાત સાંભળો. જીવણિયા તું આને પહાણ આવ્યો એટલે તે એવું કીધું તું સાચું બોલજો હો.
મેં બાબુજી કીધું મારો પાડો વેચી માર્યો તો ભલે વેચી માર્યો, મને પૈસા આલી દે. ત્યારે કે મેં નહીં વેચ્યો, અને પાછો ગરમી કરતો તો કે જા જે થાય કરી લેજે.
ના ના ખેમા, મારા પાહન તારી લઈને આવ્યો ને તને કે જે પાડાનો ચોર પકડાય એને કાપી નાખું, ટસકાઈ નાખું એમ કેતો
વાહ
અરે કાપવું હોય તો કાપી ના નાખો, હું કે મહી નાખું?
તો.
વાત કરો છો તે.
ના કાપી નાખે ને તો પાછો પકડાઈ રાખ ચોર હું છું, પણ ટૂંપો દીધો એટલે ખબર ના પડે કે.
વાહ, મેં શોભા કાકાનું નામ લીધું એટલે તારી ઓછો કેટલી લાલ થઈ જતી, કેટલી લાલ થઈ જતી અંગારા જેવી.
એ ખેમા, એ તો રીહમો.
તને થોડી એ દયા ના આવી કે તારો ભાઈ છે, કોઈ પાડો નહીં, પાડો તો બીજી શું ના આવત બેસ ને.
બાબુજી, બાબુજી, મેં ખાલી એટલું કીધું, મેં કીધું તારા પાડાનો ન્યાય તો આલવો જ પડશે. મેં કીધું આખું ગામ ભેગું કરું, બાબુજી બોલી આવું, સરપંચ બોલી આવું, એટલું કઈ ખાલી હેડ્યો ને તાન તો
કેમાં હું તો એમ
એ
જહાજો હતો.
કઉ છું કેસ કઈ જ ના ખેમા, પૂરો થઈ જાય પિક્ચર.
સરપંચ, એ પિક્ચર વાળા સોના મોના બેહો, કોઈ કેસ કરવો નહીં. મારી વાત સાંભળો. કદાચ જીવણીઓ આપણો બધાને બોલાવા આવ્યો ગોમ ભેગું કરવા, એટલે આર્યો બીવાઈને આત્મહત્યા કરી લીધી હોય તો તાણ પછી ભીખનો માર.
એવું જ થયું બાબુજી.
હાથે હાથે ખેમા કોઈ મરણ મોસમ હોઈ જાય.
અલ્યા તાર મગજ છે કે નહીં?
ના હોય જાય.
આ મર્ડર કરીને આપણને બોલાવા આવે?
ગુનો કર્યો હોય તો કરે ખરો.
આવો કયો
બનેલો માણસ હોય તો બધાને મહિના નાખીને બધાને ભેગા કરા, એનું નામ ના આવે કા?
હારું એક કામ કરો, તમ વાપરો.
બધી ખબર પડે છે મને, ગામનો સરપંચ છું.
મોર મારવા વાળા તો પછી નખો જ જા, પણ આ મોર મરી ગયો એનું હું
હારું એક કામ કરો, એક કામ કરો, આ લાશ કોને પાડી હતી?
મી
તો પછી તી મહિના નાખ્યો હોય તો કેમાં?
હા, ક્ષમા મહિના નાખ્યો હોય તો
હા, તી મહિના નાખ્યો હોય તો માં નક્કી લાશ તમે જોઈ નહીં, તમે મહી નાખીને પછી લાશ બનાવી છે. સાચું.
આ તો મારા ભય કરતી અધિક હતો અને મારો એના પાસેથી હું કરોડ રૂપિયા લેવાના હતા. ઉપરથી સરપંચ બે બે ટાઈમ ખવડાવતો હતો તો કોણ ખવડાવતું હતું?
કેમો કવરાવતો તો.
હા, એ તો કદાચ ખવડાવવાનું કાઠું પડ્યું અને પૈસા દેવું વધી ગયું અને તમે મહી નાખ્યો હોય તો
મારે ઈવાના માટે કદી દેવું નહીં હોતું. આ બીજું કોઈ નહીં, ઓને ખરા ને પાડાની રી હતી ને એટલે મહિના છે મારો ઓનો મુહૂરી હતી.
ના. જીવણીઓ તો બોલાવાય, જીવણીયા નહીં મહી નાખ્યો, ખેમા તી જ મહી નાખ્યો છે.
એ બાબુજી મોટું અંબાણીની વાત કરો, હું કોઈ દાડો શોમા કાકાનો ભાલ ઓકો નહીં થવા દીધો.
અને પછી લાશ કોને પાડી તારા સિવાય?
અમે સરપંચ બે હતા,
હા, કદાચ તું સરપંચ ને બે જણા ભેગા થઈ અને સોમલાનું મર્ડર કર્યું હોય,
એ બાબુજી, એ બાબુજી, મીશો મહિના છો તાને પછી કેમાં મને
તમે નહીં મહી નાખ્યા, તમે નહીં મહી નાખ્યા.
પણ કદાચ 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 ખેમલાને ઓનો વીમો પકવવા માટે મહી નાખ્યો હોય.
બોલાવા આવ્યો તો અને મારા હું દુશ્મની છે સોમલાના?
ઓને ખરું ને, અત્યારે તો શું ચાલે છે, લોકો વીમો ઓલે મહી નાખે છે. હા, તમે બે જણો અડધો ભાગ લેવાનું કર્યું હોય
કોને ખબર હોય બધી?
એટલે હું ગામનો સરપંચ થઈ અને સોમલાન મહિના નાખીને વિમાના પૈસા હું લાવ.
તો એ જીવન
એ બાબુજી, ખોટો આરોપ ના નાખતા. આરોપ નહીં, આ ચોર આરે છે. આ રીતે
એક કામ કરો,
મર્ડર તો ઓને જ કર્યું છે, બીજા કોઈને નહીં કર્યું.
તમે ચોરને બચાવો છો. હા
ચોરને નહીં બતાવતો, હું હાચા ચોર પકડું છું, તમે જ મહી નાખ્યો. હેડ જીવન પોલીસ સ્ટેશન, કેસ કર્યા વગર ચાલે નહીં.
લે હાલો બાબુજી, હા અમે હોમો કેસ કરી
એ બાબુજી અમે નહીં કર્યું કશું. એ
તો પછી
ખેમા, પાછા બોલા, પાછા બોલા, આ મારતો જા મારતો જા આપણને.
એક કામ કરો, તેરી બી ચૂપ અને જીવણિયાની ચૂપ, બરોબર ને? બરોબર.
બરોબર.
તો પછી મને ઠેકોણા કરવાનું કરો ને કે બધા હલવાઈ જાઓ.
ના હોય તો લાવું લાકડો.
હાલ ના હાલ નહીં જીવન.
જો જો લાકડો લેવા માટે પેલું કોણ તૈયાર થયું? કોણ તૈયાર થયું?
એમ નહીં, પોલીસ
એ ખેમા, અમે એક વસ્તુ સમજી જો, શાંતિથી વિચારો અને મગજ ઠંડુ પાડો. સોમલો તો મરી ગયો છે, પણ જો કેસ થાય ને, હોભળો, કેસ થાય તો જીવણીઓ ફસાહ, તમે ફસાહો, ખેમલો ફસાહ, છેલ્લી વાર નો મુએ ફસાવો અને બધા જેલના હાળિયા ગણશું. આ આર્યો ખરો ને મરીએ જહ ને આપણને મહી નાખશે.
ખેમા, ખોપેન લાવવાનું કરો.
એટલે આ હું તો કહું આનું અમુયા મને સીધો કાઢવાનો કરો.
ખેમા ખોપેન
પૈસા નહીં મારા પાસે.
સરપંચ, હું તો શું કઉ છું, અમુક ખરો ને
કીધું કાલે છે મારે
કોપન તો લાવીએ છે, ઉભા રહો કે
મારા પાડો વેચ્યો તો ગુદામ હોય તો જોવું.
જો એના પાડાના પૈસા એની ખોપેનમાં કોમમાં આવશે.
સરપંચ, આ તો હાથનો છૂટો હતો, બધું સાફ કઈ નાખેલું ને કોઈ નહીં.
ખોપેન ના ના મેલે.
એ અમુ હોભળો મારી વાત, અમુક ખરો ને સમય થઈ ગયો છે, દાડો આથંબાની તૈયારી છે, એટલે અમુક ખરો ને અત્યારે મરદું કઢાય નહીં, બરોબર?
વાત સાચી કરી બાબુજી. જો ગામમાં લાઈફ લઈને ગયા અત્યારે તો કે અત્યારે કને કાઢે, ગામમાં કોઈને ખબર નહીં પડી મરી કોણ જ્યું છે.
એટલે કાલે સવારે, હા, અને માણસ મરી જાય એવો નતો ને હને મરી ગયો તાત્કાલિક, એટલે ગામમાં અત્યારે વાત ફેલાવો કે માણસ મરી ગયો છે, સવારે કાઢવાનો છે.
માણસ
ના ના વાત નહીં પેલાવી ખેમા, ફસાઈ જાઉં. હું તો એમ કઉ છું, ના હો તો આખી રાત લાશ પડી મેલો, સવારે 5 વાગે ફૂંકી મેલશું.
અને આપણે જાણીએ આપણે ચાર જ જણા છો.
હાવ હવારે દાડો ઉગે, 5 વાગે નહીં, હવારે દાડો ઉગે.
ના તારો ઉજે નહીં, અમે શમશાનમાં લાશ બરતી હોય નહીં, કોઈ કેસ કરી દે તો કોઈ મરી નહીં ગયું તો લાશ કની બરસ?
વાત સાચી છે.
મારી વાત સાંભળો, આજની રાત હોય બેહરો અને હગે વાલે હમા ચાલો હાલો, હવારે બધા આવી જાય ને કાયદેસર વિધિ હંગાતી બધું કરી નાખવાનું. અને એવું
કશો વાંધો
હે બાબુજી, હગોન કોઈ નહીં બોલાવ, હગોન
લાગવું જુઓ. અલ્યા કેજો કે અટક આવી તું હાજો હમ અમે બધા બેહર્યા હતા અને અટક આવ્યું.
અને
અમુ સરપંચ સમય થઈ ગયો છે, અંધારું કાઢવાનો સમય નહીં થઈ ગયો, અમુ દાડો હાથમી ગયો એટલે અમુ માણસને કઢાય નહીં, ખબર પડે છે
કાઢવાનો
વાત સાચી, વાત સાચી.
કે નહીં? એટલે રાતમાં માણસને કઢાય નહીં.
ઓ બાબુજી.
કોક કે કે આ શું થયું છે તે અત્યારે ઇમરજન્સીમાં કાઢ્યો. એટલે એક કામ કરો, બે જણા ખોપેન લઈ આવો, હોભળો,
અત્યારે ખોપેલ લેવા ના જવા નહીં, રાતે કે કોણ મરી ગયું ચોકન જોશો તો પોલીસ પૂછે તો.
બે જણા સોનો લઈ આવો અને બે જણા હોય બે હો કરીએ છે તો બધું.
ખેમા હું કઉ છું, મારા જ ભેંસ વિવાહ એવી છે ને
હે સરપંચ યાર, મને
ઓયથી કોઈ જતા ના, નકર કેસ થાય તો તમાર બધાનું નામ આવશે.
પેલું કાયમ મારા
આખી રાત ખરું ને ઓય બેહવું પડશે બધાને, અને હવારે લાશ કાઢવાની છે, સીધો એનો હવારે અગ્નિ સંસ્કાર કરવાનો છે.
ખેમા જીવનમાં કે
બાબુજી, મારે ખરું ને ગામમાં ગારવણ કરવાનું છે, તે બધા રોમું હમા મેલવા આવી છે.
હે ના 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 ખેમા, તારો ભાઈબંધ પાક્કો છે, તારો ભાઈબંધ પાક્કો છે, તું જતો રહે તો અમે નહીં રહીએ.
હોભળો, બધાને રહેવાનું છે, એક જ જો તો પોલીસ સ્ટેશનમાં હું કેસ કર્યો ને હું ફસાતો બધાનો નામ આલ્યો, બરોબર?
ખેમા ઘેર જહું તોય મરી જહું, ઓય રહું તોય મરી જહું. આ બાબુરો ખરો ને આપણો બેનો બાટલી ઉતારશે.
હું તો કઉ છું બેહો હાલીનું કેવું મોનો.
હું તો એમ કઉ છું બધું વેચવું સારું, પાડો નહીં વેચવું.